નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી cce પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણી ચેનલ પર ગણિતના દાખલા ગણવામાં આવે છે. આ પ્રશ્નો જે છે એ સીધા જ તમને પરીક્ષામાં પૂછાય એવા જ છે, કારણ કે હું એસએસસીના પ્રીવિયસ યરના પ્રશ્નો લઉં છું, બરોબર? અને આજના વિડીયોમાં આપણે ઉંમર સંબંધિત દાખલાના પ્રશ્નો જોવાના છીએ. અને હવે અને હાલમાં જે ફોરેસ્ટની પરીક્ષા ચાલે છે એમાં પણ તમને આ આ વિડીયો ઉપયોગી સાબિત થશે. તો સૌથી પહેલો આપણે પ્રશ્ન જોઈએ. જયેશની હાલની ઉંમર તેની પુત્રીની હાલની ઉંમરની પાંચ ગણી છે. તો દાખલા તરીકે જયેશ હાલમાં પાંચનો હોય તો તેનો પુત્ર કેટલો હોય? એકનો હોય. ત્યારબાદ છે સાત વર્ષ બાદ જયેશની ઉંમર તેના પુત્રીની પુત્રીની ઉંમરથી ત્રણ ગણી થશે, બરોબર? તો જયેશ સાત વર્ષ બાદ બરોબર કેટલો હોય? ત્રણનો હોય, તો તેની પુત્રી કેટલી હોય? એક વર્ષની હોય. તો જયેશની હાલની ઉંમર શોધો એમ કીધું છે. તો આપણે તફાવત, ઉંમરનો તફાવત હંમેશા સરખો હોય, બરોબર? તો જો અહીંયા ઉંમરનો તફાવત કેટલો છે? ચારનો છે. અહીંયા ઉંમરનો તફાવત કેટલો છે? તો બેનો છે, બરોબર? તો અહીંયા ઉંમરનો તફાવત સરખો કરવો હોય તો ગુણ્યા બે કરવો પડે ને. તો અહીંયા ત્રણ દુને અહીંયા કેટલા થઈ જશે? છ. અને અહીંયા બે, બરોબર છે, બે એકાને બે થઈ છે. હવે જો યુનિટ સરખા થઈ ગયા. એક યુનિટ બરાબર આપણને કેટલા આપ્યા છે? સાત વર્ષ આપ્યા છે. તો જયેશની હાલની ઉંમર, બરોબર, જયેશ અહીંયા પાંચ છે, તો પાંચ સત્તાને કેટલા વર્ષ થાય? પાંત્રીસ વર્ષ થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. આને શું કહેવાય? ઉંમરના તફાવતની મેથડ કહેવાય. અને આ બધા દાખલામાં તમારે લાગુ પડશે. ત્યારબાદ છે બીજો પ્રશ્ન. માતા અને પુત્રીની હાલની ઉંમરનું પ્રમાણ કેટલું આપ્યું છે? સાત જેમ એક આપ્યું છે. તો પાંચ વર્ષ પછી તેમની ઉંમરનું પ્રમાણ કેટલું થઈ જશે? ચાર જેમ એક. તો તેમની હાલની ઉંમરનો તફાવત કીધો છે. તો જો અહીંયા તફાવત કેટલો છે? છ વર્ષનો. અહીંયા કેટલો છે? ત્રણ વર્ષનો. તો આને સરખો કરવો હોય તો ગુણ્યા બે કરવો પડે ને. તો ચાર દુને કેટલા થઈ જશે? આઠ થઈ જશે. અને બરોબર બે એક દુને દુ, બરોબર. હવે તફાવત જો કેટલો થઈ ગયો? એકનો થઈ ગયો. અને એક યુનિટની આપણને કિંમત આપી છે કેટલી? પાંચ વર્ષ પછી. તો એક બરાબર પાંચ છે, તો તેમની ઉંમરનો તફાવત, હાલની ઉંમરનો તફાવત, બરોબર, આ છ યુનિટ આપ્યું છે, છ યુનિટ આપણે તફાવત લીધો હતો, બરોબર. તો છ પંચાને ત્રીસ વર્ષનો તેમનો તફાવત હોય હાલની ઉંમરનો. તો આપણી રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન. આઠ વર્ષ પહેલા એ અને બી ની ઉંમરનું પ્રમાણ પાંચ જેમ ચાર હતું, બરોબર. આ આઠ વર્ષ પહેલાની છે અને તેમની હાલની ઉંમરનું પ્રમાણ કેટલું છે? છ જેમ પાંચ છે. તો એ અને બી ની ઉંમરનો સરવાળો કીધું છે સાત વર્ષ બાદનો, બરોબર. તો અહીંયા જો અહીંયા તફાવત કેટલો છે? એકનો. અહીંયા કેટલો છે? એકનો. તો આ રેડી છે, બરોબર. અહીંયા કઈ સરખું કરવાનું નથી. તો જો એક યુનિટ બરાબર કેટલું આપ્યું છે? આઠ પહેલા અને તેમની હાલની ઉંમરનું પ્રમાણ છ જેમ પાંચ છે, બરોબર. તો આઠ બરાબર એક યુનિટ બરાબર કેટલા મળ્યા આપણને? આઠ મળ્યા. તો આપણને અહીં પેલા આપણે હાલની ઉંમર શોધી, બરોબર. તો આઠ છકને અડતાલીસ અને આઠ પંચાને ચાલીસ. હવે કીધું છે સાત વર્ષ બાદ, બરોબર. તો અહીં પ્લસ સાત કરવાના આપણે. તો પ્લસ સાત, બરોબર? આઠ સાત સાત દુ ચૌદ ને પંદરનો, બરોબર, પંચાવન અહીંયા. અને અહીંયા કેટલા અહીંયા છે? એ બી બી એ પણ સાત ઉમેર એડ કરવા પડશે. તો અહીંયા શું આવશે? સુડતાલીસ. તો એનો સરવાળો આપણને કીધો છે. હવે આનો બેનો ટોટલ આપણે કરવી તો પાંચ દુ દસ ને બે બારનો બગડો વધી એક, એટલે એકસો ને બાર જેટલો ટોટલ આવ્યો. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન. પિતા અને પુત્રની હાલની ઉંમરમાં પંદર વર્ષનો ડિફરન્સ છે. પાંચ વર્ષ પહેલા પિતાની ઉંમર પુત્રની ઉંમરથી બમણી હતી. માનો કે પાંચ વર્ષ પછી પિતા બે ના હોય તો પુત્ર કેટલો હોય? એકનો હોય. તો તેમની બંનેની હાલની ઉંમર શોધો, બરોબર? તો પિતા અને પુત્રની ઉંમરનો તફાવત આપણને પંચા પંદર વર્ષનો આપ્યો છે. તો એક યુનિટ બરાબર આપણને ડાયરેક્ટ જ આપી દીધું છે પંદર વર્ષ, બરોબર? તો શું કીધું છે? તો તેમને આપણે હાલની ઉંમર શોધવી તો પંદર દુને ત્રીસના એના પિતા હોય અને પુત્ર કેટલાનો હોય? પંદર વર્ષનો હોય. તો બંનેની હાલની હાલની ઉંમર શોધો, બરોબર? એ મળી ગઈ, બરોબર? આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, ત્રીસ અને પંદર. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન. ધવલ અને સુરેશની ઉંમરનું પ્રમાણ ત્રણ જેમ આઠ છે. તેમની હાલની ઉંમરનો સરવાળો ચુમ્માલીસ છે. તો તેમની ઉંમરનો તફાવત શોધો. તો ધવલ અને સુરેશની ઉંમરનું પ્રમાણ કેટલું આપ્યું છે હાલમાં? ત્રણ જેમ આઠ. તેમની હાલની ઉંમરનો સરવાળો એટલે કે પાંચ ને ત્રણ આઠ, બરોબર? આઠ ને ત્રણ અગિયાર, અગિયારનો તફાવત કેટલો આપ્યો છે? ચુમ્માલીસ. તો તેમની ઉંમરનો તો તેમની ઉંમરનો તફાવત તો આઠમાંથી ત્રણ જાય કેટલા વધે? તો પાંચ વધે. તો પાંચ બરાબર કેટલા? તો આ જો અગિયાર ચોકને ચુમ્માલીસ થાય તો પાંચ ચોકને કેટલા થાય? વીસ થાય. તો તેમની ઉંમરનો તફાવત કેટલો થાય? વીસ વર્ષ થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન. છ વર્ષ પહેલા રવિ, મોહન અને ગોવિંદની ઉંમરની સરેરાશ બત્રીસ વર્ષ હતી. જો શ્યામ હવે તેની સાથે જોડાય છે તો ચારેયની સરેરાશ છત્રીસ વર્ષ હોય તો શ્યામની હાલની ઉંમર શોધો. તો આ એમ કહે છે કે ભાઈ આ ત્રણેય, બરોબર, ત્રણેયની ઉંમરનો સરેરાશ આપણને આપ્યું છે છ વર્ષ પહેલાની બત્રીસ છે, બરોબર? તો આપણે છ દૂન બાર, છ છ તેરી ને અઢાર, બરોબર? આ ડાયરેક્ટ છ વર્ષ પહેલા છે એ સરેરાશમાં એડ કરી દો તો તમને હાલની સરેરાશ ડાયરેક્ટ મળી જાય, બરોબર? તો શું આવ્યું? બત્રીસ પ્લસ છ એટલે આપણને આડત્રીસ વર્ષ આવ્યું ત્રણ ત્રણ, બરોબર, ત્રણ જણાની. તો આડત્રીસ, આઠ તેરી ને ચોવીસ વધી બે, ત્રણ તેરી નવ, દસ ને એક અગિયાર. આ છે એ આપણને ત્રણ જણાની હાલની ઉંમરની સરેરાશ એકસો ને સરવાળો એકસો ચૌદ મળ્યો, બરોબર? ત્રણ જણાનો એકસો ને ચૌદ. હવે એમાં શ્યામ એડ થઈ જાય છે એટલે કે ચાર જણાની ઉંમર કેટલી છે? છત્રીસ. છત્રીસ ગુણ્યા ચાર કરો તો છ ચોક ને ચોવીસ, ત્રણ ચોક બાર ને બે બાર, તેર ને ચૌદ, એકસો ને એકસો ચુમ્માલીસ થયા, બરોબર? આ ચાર જણાની મળે અને આ ત્રણ જણાનો ઉંમરનો સરવાળો મળ્યો. તો હવે આ ચારમાંથી ત્રણનો બાદ કર્યો એટલે આપણને શ્યામની હાલની ઉંમર મળી જાય, બરોબર? તો એકસો ચુમ્માલીસમાંથી એકસો ચૌદ બાદ કરો તો અહીંયા જીરો અને અહીં બરોબર ત્રીસ વર્ષ મળ્યું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન.
મેહુલ અમન કરતા ત્રણ ગણો મોટો છે. તો જુઓ, આ મેહુલ છે અને આ છે અમન. તો મેહુલ જે છે એ ત્રણ ગણો મોટો છે, કોનાથી? અમન કરતા. એટલે મેહુલ ત્રણ હોય તો અમન એક હોય. તો બે વર્ષ પછી મેહુલ ઉંમર મેહુલની ઉંમર અમન કરતા બમણી થશે, તો મેહુલ બે થશે, તો અમન કેટલો થશે? એકનો. તો મેહુલની હાલની ઉંમર શોધો. તો જો અહીંયા ડિફરન્સ કેટલો છે? અહીંયા એકનો છે, અહીંયા કેટલો છે? બેનો. તો આને સરખો કરવો હોય તો અહીંયા બે વડે ગુણવા પડે, બરોબર? તો બે દુને અહીંયા ચાર થઈ જશે અને બે એકાને બે થઈ જશે. જો અહીંયા હવે તફાવત સરખો થઈ ગયો. તો એક યુનિટની આપણને કિંમત કીધી છે બે વર્ષ, તો તેમની મેહુલની હાલની ઉંમર તો ત્રણ દુને છ વર્ષ થઈ જશે. આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે આઠમો પ્રશ્ન. એક પિતા અને પુત્રની હાલની ઉંમરનું પ્રમાણ કેટલું આપ્યું છે? પંદર જેમ આઠ આપ્યું છે, પંદર જેમ આઠ. છ વર્ષ પહેલા તેમની ઉંમરનું પ્રમાણ કેટલું હતું? તેર જેમ છ હતું. તો તેમની તેમની પિતાની પિતાની હાલની ઉંમર શોધવાની કીધી છે. તો જો અહીંયા તફાવત કેટલા વર્ષનો છે? તો આઠ દુને સોળ, બરોબર? અહીંયા સાત વર્ષનો છે. અહીંયા કેટલા વર્ષનો છે? છ દુ બાર ને એક તેર. અહીંયા પણ સાત વર્ષનો છે. એટલે ઉંમરનામાં કઈ તો કઈ કરવાનું નથી આપણે તફાવતમાં. તો હવે આપણે શું કરશું? તો જો અહીંયા તફાવત લઈ લઈએ. અહીંયા બે વર્ષ છે અને અહીંયા પણ બે વર્ષ છે, અને બે વર્ષ બરાબર આપણને કેટલું આપ્યું છે? તો છ વર્ષ પહેલા, બરોબર? બે બરાબર આપણને શું આપ્યું છે? છ. આ બે યુનિટની કિંમત આપણને છ મળી, તો એક યુનિટ બરાબર કેટલા મળે? ત્રણ મળે. તો શું કીધું છે? પિતાની હાલની ઉંમર તો પંદર તેરીને પિસ્તાલીસ વર્ષના પિતા હોય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે નવમો પ્રશ્ન. એક વર્ષ પહેલા એ અને બી નું ઉંમરનું પ્રમાણ કેટલું હતું? ચાર જેમ ત્રણ હતું. ત્રણ વર્ષ બાદ તેમની ઉંમરનું પ્રમાણ કેટલું થઈ જશે? છ જેમ પાંચ થઈ જશે. તો જો અહીંયા ડિફરન્સ કેટલો આવ્યો? એકનો. અહીંયા પણ કેટલો આવ્યો? એકનો. તો અહીંયા શું આવ્યું? બે યુનિટની કિંમત આપણને શું કીધી છે? ત્રણ વર્ષ બાદ, બરોબર? અને ત્રણ વર્ષ બાદ એટલે એક વર્ષ પહેલા અને ત્રણ વર્ષ બાદ, એટલે બેનો ટોટલ થશે, એટલે શું થશે? ચાર યુનિટ, ચાર વર્ષ, બરોબર? તો એક યુનિટ બરાબર આપણને કેટલા મળ્યા? બે વર્ષ મળ્યા. તો નવ વર્ષ પછી તેમની ઉંમરનું પ્રમાણ કેટલું મળે, બરોબર? તો આ જે છે આપણને હાલની ઉંમર મળશે, આ એક વર્ષ પહેલાની ઉંમર મળશે, બરોબર? તો ચાર દુને આઠ અને ત્રણ દુને છ, આ એક વર્ષ પહેલાની ઉંમર મળી. તો હાલ કરવું હોય તો નવ અને સાત થશે. તો નવ વર્ષ પછી તેમની ઉંમર, તો અહીંયા એડ કરો નવ અને અહીંયા પણ એડ કરો નવ, તો નવ દુને અહીંયા અઢાર થશે અને સાત દુ ચૌદ, પંદર ને સોળ થશે, બરોબર? તો અઢાર જેમ સોળનું પ્રમાણ મળ્યું, તો આના અડધા કેટલા થાય? નવ, અને આના અડધા કેટલા થાય? આઠ. એટલે કે નવ જેમ આઠનું પ્રમાણ મળ્યું નવ વર્ષ પછીનું. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, બરોબર? આપણી પાસે જગ્યાનો અભાવ છે અને આપણી પાસે એવું બોર્ડ નથી, નકર તો દાખલા ગણવામાં થોડીક સરળતા રહે, બરોબર? આ બધું મિક્સ થઈ જાય છે.
ત્યારબાદ છે દસમો પ્રશ્ન, એ અને બી ની હાલની ઉંમરનું પ્રમાણ કેટલું આપ્યું છે? બે જેમ ત્રણ આપેલું છે. તો એ થી એ જે છે એ બી થી છ વર્ષ નાનો છે, તો અહીંયા તફાવત ડાયરેક્ટ આપ્યો છે, એક બરાબર કેટલું છે? છ વર્ષ છે. તો છ વર્ષ પછી તેમને એ અને બી નું પ્રમાણ કેટલું થાય, બરોબર? તો અહીંયા અહીંયા આપણે ગુણાકાર કરવી તો છ દુને બાર અને છ તેરીને અઢાર, આપણને શું મળ્યું? હાલની ઉંમર મળી. તો છ વર્ષ પછી, બરોબર, તો આપણે પ્લસ છ કરી દઈએ તો બાર ને છ કેટલા થાય? અઢાર, અને અઢાર ને છ કેટલા થાય? અઢાર ને છ ચોવીસ થાય, બરોબર? તો અઢાર એકા અઢાર અને અઢાર તેરીને અઢાર એકા અઢાર દુ છત્રીસ, એક જ સેકન્ડ, બરોબર, ફરીથી કરવી આપણે. એ અને બી ની ઉંમરનું પ્રમાણ કેટલું આપ્યું છે? બે જેમ ત્રણ. તો એ જે છે એ બી થી છ વર્ષ નાનો છે, એક યુનિટ બરાબર કેટલા આપ્યા છે? છ વર્ષ. તો છ દુ ને બાર અને છ તેરીને અઢાર, આપણને શું મળ્યું? હાલની ઉંમર મળી. તો એ અને બી ની છ વર્ષ પછીની ઉંમર, તો પ્લસ છ કરવી તો અહીંયા કેટલા આવે? અઢાર. આમાં પણ પ્લસ છ કરવી તો કેટલા આવે? તો આમાં કેટલા આવે? આ છ દુ બાર અને ચોવીસ આવે, બરોબર? તો જુઓ નવ દુ અઢાર, નવ તેરી સત્તાવીસ, અહીંયા અડધા જ કરી દેવી, બરોબર? આના અડધા નવ, આના અડધા બાર, તો નવ હજી ત્રણથી ભાગ હાલશે, તો ત્રણ તેરી નવ અને ત્રણ ચોક બાર, તો ત્રણ જેમ ચારનું પ્રમાણ મળ્યું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. તો મિત્રો આ હતો આજનો વિડીયો. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. માન્યું કે આ મેથડ જે છે તમારાથી અલગ પડશે અને આ જે મેથડ છે એ ડિફરન્સ મેથડ કહેવાય અને બહુ જ ફાસ્ટ, બરોબર, તમને જવાબ આપી દેશે ઉંમર સંબંધિત દાખલામાં. મોટે ભાગે તમારે ઉંમર સંબંધિત દાખલા છે એ ઓપ્શન ઉપરથી કરવા, બરોબર, ઓપ્શન ઉપરથી જલ્દી થઈ જતા હોય છે અને જો ન થતા હોય તો તમારે આ મેથડ વાપરીને તમે જલ્દીથી જવાબ લાવી શકો છો. જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.